નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષસ્થાને મળી હતી. શાળા કક્ષાએ અપર આઈડી કાર્ડ બનાવવા માટે વિદ્યાર્થીનું નામ, અટક અને પિતાના નામ આગળ પાછળ આવતા હોય, આધાર કાર્ડમાં સુધારો કરવા માટે લોકોને પડતી મુશ્કેલીઓનું નિવારણ કરવાની રજૂઆત કરતા ધારાસભ્ય અરવિંદભાઈ રાણા. જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષસ્થાને મળી હતી. જિલ્લા કલેક્ટરમાં યોજાયેલી બેઠકમાં ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલે ઉધના ભેસ્તાન પર આવેલી બે હાઈટેન્શન લાઇનોને અંડરગ્રાઉન્ડ કરવા અંગેની સૂચના રજૂઆત કરી હતી અને તેમણે ઉધના વિસ્તારમાં લોકોને પ્રોપર્ટી કાર્ડ ઝડપથી મળી રહે તે માટેની રજૂઆત સંદર્ભે જિલ્લા કલેક્ટરશ્રીએ સર્વેનું કામ કરતી એજન્સી અંગે ડીએલઆર અધિકારીને સરકાર લેવલે રજૂઆત કરવા જણાવ્યું. ધારાસભ્ય અરવિંદ રાણાએ ઈશ્રમ કાર્ડ ધારકોને એનએફએસએ હેઠળ નોંધણી કરીને વિનામૂલ્યે અન્ન સહાય યોજનાનો લાભ આપવાની રજૂઆત કરી. આ ઉપરાંત તેમણે હાલમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અપર આઈડી બનાવવા અંગેનું કાર્ય ચાલી રહ્યું છે, જેમાં આઈડી ઓપન કરવા માટે શાળાના રજિસ્ટ્રાર દફતરે લોકોના વિદ્યાર્થીઓના નામનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે આધાર કાર્ડમાં લખવામાં આવેલ વિદ્યાર્થીનું નામ, અટક અને પિતાનું નામ આગળ પાછળ લખ્યું હોય તો સ્વીકારવામાં આવતું નથી, જેથી લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જે અંગે જિલ્લા કલેક્ટરશ્રીએ રાજ્ય કક્ષાએ રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું. ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈએ કનકપુર ખાતે પાલિકાનું નવું ભવન બનાવવા માટે જમીનની ફાળવણી કરવાની રજૂઆત કરી હતી, જે સંદર્ભે કલેક્ટરશ્રીએ સુડાના અધિકારીઓને જમીન આપવા અંગે સંકલન સાધવા જણાવ્યું હતું. જૂના પોસ્ટ ઓફિસનું મકાન જર્જરિત હોય જે પાડવા અંગેની રજૂઆત કરી હતી. આ ઉપરાંત બમરોલી વડોદ વિસ્તારમાં જાહેર ટ્રાન્સફોર્મરો તૂટી ગયા હોય, જેથી તાકીદે રિપેરિંગ કરવાની રજૂઆત અન્વયે ડીજીવીસીએલના અધિકારીઓને પણ યોગ્ય કાર્યવાહી કરવાની સૂચના કલેક્ટરશ્રીએ આપી હતી. બેઠકમાં સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, ધારાસભ્યો સર્વશ્રી મનુભાઈ પટેલ, સંદીપભાઈ દેસાઈ, મોહનભાઈ ઢોડિયા, અરવિંદ રાણા, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, સુડાના મુખ્ય કારોબારી અધિકારી, નિવાસી અધિક કલેક્ટર શ્રી વિજય રબારી, પ્રાંત અધિકારીઓ, મામલતદારશ્રીઓ તથા જે તે વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rajubhai Sukhadiya, News7India.